જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. પાય છે આજે પડવો અને ગાયું જો આપણા ગામમાં એક બે ત્રણ પાંચ છ ગાયું જ છે. એ મકાઈ લઈ આવ્યા, નાખી દઈ, આમાં બધે ખાય. એટલી મકાઈ તો ભાઈ બહુ કાફી થઈ પડી, બહુ જાજી થાય, તો એ નાખી દઈ એટલે ખાય અહીં આખો દિવસ, આખો દી ખા તો નહીં ખૂટે એટલી મકાઈ છે. એટલે થોડી ઘણી અહીં નાખીને પછી ઓટામાંથી નાખી દઈએ એટલે બગાડે નહીં ને બે કામકાજ થઈ જાય, આપણું કામ થઈ જાય નહીં નહીં સાંજ સુધી ખાવી ખૂટે નહીં. આમાં બધે ખાહે. અને બીજી હવે આપણે અહીં ખડકી દેવી છે, જે આમ ઊભી ખડકી દઈને થોડી થોડી એમાંથી લઈને ખાહે. અને પાંચ છ ગાયું જ છે ભાઈ, જાજુ ગાયું જ નથી ગામમાં. શું કે ગામમાં તો છે, ઘરે બાંધેલી છે, ગૌશાળે આવતી નથી જાજુ ગાયું, એટલી જ હોય છે કાયમ. તો ભાઈ સવારમાં ઉઠીને ગૌશાળે ગાયુંને મકાઈને એવું નાખી દીધું. હવે છે આપણી ગાયને અને બળદને બધાને વાહન આપણા બધા ધોવાના, તો એ બધું આગળ વિડીયોમાં જોવા મળશે. એ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને ગાયું ભાઈ પડવાને દિન ખીહરને દિન આપણે નાખતા હોય, લીલો ચારો હોય ત્યાં સુધી એટલે નાખીએ, બાકી નકર માંડવીનો ભૂકો કે એવું એકાદું નાખી જાય કંઈક એવું હોય તો. આજે ભાઈ આપણે પડવું હોય એટલે નાખી દઈએ, બાકી વાહન વાહન બધું ધોવું એ આગળ વીડિયો કન્ટિન્યુ બતાવ્યું. અને એક ગા ભાઈ કાકાની છે એ ઘેરે હોય, એને એકાદો પૂરો નાખી આવ્યું આપણે પછી, અત્યારે નહીં હજી વાર છે, તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. ટ્રેક્ટર ભાઈ ધોવાવાના ચાલુ થઈ ગયા, બળદ ને ગા ને હજી બાકી છે. બળદ જોવા રહ્યા અને જોઈ લ્યો કેમ બાકી પ્રેશરથી ધોવાઈ જાય બધું. પડવો ગાડી ભાઈ ધૂળેટી બધાય વાહન, બે ગાડીઓ હજી આવી નથી, પછી હજી આવી. એક ટ્રેક્ટર ધોવાઈ ગયું કમ્પ્લીટ, જોઈ લ્યો. નહીં હાથ અડાડવાનો કંઈ નહીં, ડાયરેક્ટ નળી મારી દો એટલે સાફ આવે એકદમ કમ્પ્લીટ, ચોખ્ખું જણક થઈ જાય. સાઈડલી બાઈડલી બધું ધોઈ નાખ્યું. અને ગાડી ધોવાય, હવે ગાડી ધોવાઈ જાય પછી મોટું ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર ધોવાઈ જાય એટલે ગાડીને સાયકલ બે ભેગું ધોવાય છે. બધા છોકરા મંડાઈ ગયા ત્યારે ત્યાર. એ જોવા ઓલે મોરાની જમ્પમાં માર. હા, એ ગાડી ધોવાઈ જાય પછી ભાઈ આ ટ્રેક્ટરનો વારો, આ ટ્રેક્ટર ધોવાઈ જાય એટલે આપણી ગા બાંધી છે એ અને બળદ બાંધ્યા છે એ, અને ભીહુંને તો ભાઈ કાયમ પડ્યું જ હોય, કાયમ એ તો ધોવાતી જ હોય. તો ગાને ને બળદનો વારો આના પછી. અને ભાઈ ટ્રેક્ટર ઉપર જે આપણો પંપ છે એમાં થોડીક દવા હતી, દવાનું આપણે કંઈ કર્યું નથી, જો કે ડાયરેક્ટ નળિયામાં નાખી દીધી.
આ એક ટાંકીમાં જ ભાઈ આખું બધું છે ને એક કુંડીમાં તો સાફ થઈ જાય, ટ્રેક્ટર ને બે ટ્રેક્ટરો ને ગાડીઓ ને બધું. પછી રહે બધું એ તો આપણે મોટી નળી ચડાવીને માર્યું બળદને ને ગાને, કેમ કે આનાથી નથી, આનાથી ને જાડો ફુવારો થઈ જાય પણ તોય લાગે બળદને ને ગાને, એટલે નથી આપણે એનાથી મારવો. બાકી આ પંપ હોય એટલે ભારી મજા આવે. અને પ્રેશર છે ભાઈ પચાસનો અત્યારે જોઈ લો, પચાસનો પ્રેશર રાખી અને આમાં જોડ્યું. આ એ ચાલુમાં ને ચાલુમાં ધોવાઈ જાય, બાકી કંઈ કરવું નહીં પડે. ગાડી હવે ધોવા આવી, બસ પૂરી થવા આવી, ખાલી છેલ્લો સાટ છૂટ થઈ જાય એટલે રેડી. પછી બધા વાહન ભાઈ ચાલુ કરવાનું હોય, કેમ કે પાણી ધોઈને કેમ બંધ કરી દીધું એટલે કેમ કેમ ના ધોયું, સરખું કરી દઈએ.
હેરખું કરી દે. સાયકલ નો.
તારી સાયકલ હાલો ભાઈ, આ છોકરાની સાયકલમાં ધોવી જોઈએ, નકર નહીં હાલે. સાયકલ ધોવાઈ જાય, ગાડી ધોવાઈ જાય, પછી આનો વારો ટ્રેક્ટરનો, કેમ કે આમાં હે ને ભાઈ એવું વચ્ચે ઓલી ફોર વ્હીલની સીટ છે, ઉપર સ્ટીરિયા છે, એટલે એને ધોવામાં જરાક ધ્યાન રાખવું પડે, નકર સ્ટીરિયા બગડી જાય ને સીટે બગડી જાય. સીટ થર્મોકોલવાળી છે એટલે. બાકી ભેહુંનો વારો તો કાયમ આવતો જ હોય. અને આપણો ગોરલનો વારો લેવાનો છે હમણાં, કેમ કે ગોરલને ભાઈ બે ત્રણ જણા પકડ્યું, બે ત્રણ તઈ મેળ આવી. બળદ તો આપણે વહી આવે, વાંધો નંબરે. બાકી આ ગાયનું ધ્યાન રાખવું પડે, ગાય લગાડે તો શું કરવું એટલે. તો હવે ભાઈ મળી બળદને તમારી તઈ, ગાયને તમારી તઈ, બધાયનો પૈડવો કાઢવાનો છે આજે. પછી આપણે છેલ્લે ભાઈ નાહી ધોઈને આપણો પૈડવો કાઢશું. આ ભાઈ જો વિડીયા બનાવે અહીં,
ઘર ભેગું થાને ભાઈ.
તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. આ ભાઈની સાયકલ ધોવાઈ જાય ને એટલી વાર મેં આની સાયકલ ધોવા હાટું ને આ બધું કર્યું અમે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. ગાને ને બળદને ભાઈ કરી મેં તમારી નહીં. ગાડી ધોવાઈ ગઈ, સાયકલ ધોવાઈ ગઈ, ટ્રેક્ટર ધોવાઈ ગયું મોટું, ઝીણું ટ્રેક્ટર ધોવાઈ ગયું. આ ભેહુંને જો બધી ધોઈ નાખી, અહીં ખડાઈ લાવવાનું જોઈ લો, થઈ ગયા ચોખ્ખા. આ બધાને નળીને ભાઈ પ્રેશરથી મારી હતી. ભીનું ભીનું થઈ ગયું એટલે બેહવાની એની મજા આવે અને ચોખ્ખી થઈ ગયું જોઈ લો, બધા બેસી ગયા પાછા. હવે વારો છે બળદનો. અહીંથી એક બળદ આપણે લઈ આવ્યા, વાહ મોટર ચાલુ કરી દીધી, નળી ફિટ કરી દીધી, પંપીની જગ્યાએ અહીં છોડી નાખ્યું હમણાં. બાકી જોઈ લો કેમ બાકી ચમકી ગયા ને બધા વાહન. આમાં જ ના થાય ભાઈ, કેમ કે સાણવાળું ટ્રેક્ટર ખાતર ચડાવતું હોય. મોટર ચાલુ કરી દીધી છે આપણે. હવે છે આનો વારો, પછી ઓલાનો વારો અને પછી ગાયનો વારો, બધાયનો વારો આવી જાય છે. બાકી આ બધા થઈ ગયા રેડી, ઓકે કમ્પ્લીટ. આવો ગાડીને બધું. હજી ભાઈ બે ગાડીઓ ઘરે છે, પછી એ જે આવ્યું નથી, આવીએ ત્યાં તોય નાખ્યું. હવે આનો વારો શેમ્પુ બેમ્પુ મારીને આને ભાઈને શેમ્પુ મારવાનો બળદને અને ગાયને. આને પહેલાં આપણે ઘણી વાર તો મારતા હોય.
આજે પડ્યું હોય એટલે ખાસ આને તમારી નાખી. પેલા ભાઈ બળદ બહુ સારા હતા, હવે હાલતા નથી ને બહુ ખાતા નથી એટલે બગડી ગયા બધા, એવું બધું છે. તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. બળદને ને ગાયને ધમારીને પછી મળી. ગાનો ભાઈ વારો આવ્યો ને ગા તોફાની છેડ્યો. બળદને તો વાંધો નહોતો આવ્યો, ગા તોફાન કરે કેમ કે આનો વારો કંઈ કંઈ જ આવે. બળદ તો આપણે ગમે ત્યાં ધમારી લઈ, ગા ઓછી આપણે, કેમ કે તોફાન બહુ કરે ને બે ત્રણ જણા હોય તો મેળ ભેગો આવે એના. એમાં મોઢામાં પાણી ઉડે એટલે પૂરું હાવ. અને આજ છે પડ્યું એટલે ખાસ તમારવી, નકર ભાઈ રહેવા દે, બહુ હેરાન ના કરી, ઊભે નહીં હરખી. અને ઓલું બધું જો કાંડું બાંડું તો તોડી નાખ્યું, મોયડામાં કોડિયું ને એવું બધું હતું એ કાઢી નાખ્યું ઉલારીને. બે ઠેકાણે બાંધી દઈ ઊભી અટાણે. નળી લઈને ઓલી બાજુ વયો જા. બે જણા તો હોય ને ત્યાં ભાઈ મેળ આવે ગાયને ધમારવાનો તો. હવે વાંધો નહીં આવે, થોડું થોડું પાણી અડી ગયું ને એટલે. તો ભાઈ વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરી દેજો. ગાને ને બળદને ને ભાઈ વાહનને બધાયનો પીડવો કાઢી નાખ્યો આપણે આજ. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.